N S U I દ્વારા એલએલબી સેમેસ્ટર એક અને ચાર તેમજ એમકોમ સેમેસ્ટર બે અને ચારના ટાઈમ ટેબલમાં ફેરફાર કરવા રજૂઆત કરવામાં આવી. હાલમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એલએલબી સેમેસ્ટર એક અને ચાર તેમજ એમકોમ સેમેસ્ટર બે અને ત્રણનું ટાઈમ ટેબલ જાહેર કરવામાં આવ્યું છે. તે ટાઈમ ટેબલ મુજબ બંને સેમેસ્ટરની પરીક્ષાઓ એક જ દિવસે હોય, જેથી ઘણા વિદ્યાર્થીઓને એક જ દિવસે બે પરીક્ષા આપવાનો વારો આવે તેમ છે. તેમજ બંને પરીક્ષા વચ્ચે એક કલાકનો જ સમય રહેતો હોય, જેથી ઘણા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે. જેથી આજરોજ ગુજરાત એનએસયુઆઈના મંત્રી માજીદ પટેલ, માજી રાષ્ટ્રીય સંયોજક હુનેફ શેખ, સુરત એનએસયુઆઈના મંત્રી આદિલ શેખ તેમજ સુરત એનએસયુઆઈના હોદ્દેદારો અને વિદ્યાર્થીઓ દ્વારા એલએલબી સેમેસ્ટર એક અને ચાર તેમજ એમકોમ સેમેસ્ટર બે અને ત્રણના ટાઈમ ટેબલમાં ફેરફાર કરવા માટે કુલપતિ સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હાલમાં વીએનએસજીયુ દ્વારા એલએલબી સેમ વન તેમજ સેમ ફોર તેમજ એમકોમ સેમ ટુ અને સેમ થ્રીનું જે ટાઈમ ટેબલ જાહેર કરવામાં આવ્યું છે, એ ટાઈમ ટેબલ જોવામાં આવે તો બંને સેમની પરીક્ષાઓ એક જ તારીખે અને તેનો સમય પણ જોવામાં આવે તો એલએલબીના એક સેમની પરીક્ષા સવારે સાડા દસથી દોઢ વાગે શરૂ થાય છે, જ્યારે તે બીજી પરીક્ષા એક કલાક પછી અઢી વાગ્યાથી લઈને સાડા પાંચ વાગ્યા સુધી શરૂ થાય છે. આમ બંને પરીક્ષાઓ જોવામાં આવે તો એક જ દિવસમાં વિદ્યાર્થીઓએ બે બે પરીક્ષાઓ આપવાનો વારો આવે તેમ છે. આમ ઘણા વિદ્યાર્થીઓ કે જેમની કેટી આવેલી છે તેમે એક જ દિવસમાં બે પરીક્ષા આપવાનું રહેશે, જેથી વિદ્યાર્થીઓને આવી પરીક્ષા આપવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તે છે તેમ છે. આથી આજરોજ સુરત એનએસયુઆઈ દ્વારા વીએનએસજીયુના કુલપતિશ્રીને આવેદનપત્ર આપીને આ તમામ સેમોની પરીક્ષાઓ બદલવાનું, ટાઈમ ટેબલ બદલવાની માંગણી કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓ સારી રીતે પોતાની પરીક્ષાઓ આપી શકે.